નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સુરેન્દ્રનગર સાયલામાં થોરિયાળી ગામે મંદિરમાં ચોરીના સીસીટીવી સામે આવ્યા છે. થોરિયાળી ગામે આવેલ જાદરા બાપુની જગ્યામાં મોડી રાત્રે તસ્કરોએ પ્રવેશી ચોરી કરી હતી. સાયલાની પોલીસ ઊંઘતી રહીને અને ચોરે ધાર્મિક સ્થાને શાંતિ રાખીને ચોરી કરી નાખી. સ્થાનિકોના જણાવ્યા મુજબ, ગઈકાલે આમ આદમી પાર્ટીથી ખેડૂત પંચાયતની જાહેર સભા દરમિયાન પોલીસ બંદોબસ્તમાં વ્યસ્ત હોવાથી રાત્રે ચેકિંગ ઢીલું રહ્યું હતું. ચોરે આ તકનો લાભ લઈ નિરાંતે ધાર્મિક સ્થાને ચોરી કરી અને ફરાર થઈ ગયો. તસ્કરોએ જાદરા બાપુની જગ્યામાં પ્રવેશી ચોરી કરતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. થોરિયાળી ગામે ધાર્મિક જગ્યામાં ચોરી થતા પોલીસના પેટ્રોલિંગના દાવાની પોલ ખુલી ગઈ હતી. સવારે પૂજારીને ઘટનાની જાણ થતાં લોકલ ભક્તોમાં ભારે રોષ ફેલાયો છે. હાલમાં કેટલી રકમ કે સામાનની ચોરી થઈ છે તે બાબતની તપાસ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. તેમજ પોલીસે વહીવટીકર્તાઓને બોલાવી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી છે. ફરિયાદ દાખલ થયા બાદ કેટલા રૂપિયાની ચોરી થઈ છે તે સામે આવશે.